ભાવનગર શહેર અને જિલ્લામાં લાંબા સમયથી કાયદો અને વ્યવસ્થાની કથળી રહેલી સ્થિતિ અંગે લોકોમાં રોષ વ્યાપેલો હતો, ત્યારે રાજ્ય સરકાર દ્વારા થયેલી આઈપીએસ અધિકારીઓની બદલી બાદ દ્વારકાથી નીતિશ પાંડેને ભાવનગર જિલ્લાના પોલીસ વડા તરીકે મુકાયા છે. ચાર્જ સંભાળતા જ નવું નેતૃત્વ કડક કાર્યવાહી માટે આગળ આવ્યું છે, જેના પગલે ગુનેગારોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને શહેરના મિની દીવ તરીકે ઓળખાતા આડોડિયાવાસ વિસ્તારમાં છેલ્લા 4 દિવસથી દારૂના અડ્ડા સંપૂર્ણપણે બંધ થયા છે. આડોડિયાવાસમાં તો જાણે કર્ફ્યુ જેવો માહોલ છવાયો છે. ભાવનગરના ઇતિહાસમાં અત્યાર સુધી કોઈ પણ એસબી દ્વારા આ રીતે દારૂના અડ્ડા સામે સીધી કાર્યવાહી કરવામાં આવી નથી. હવે પ્રશ્ન એ છે કે આ કામગીરીને લઈને લોકોમાં શું પ્રતિસાદ જોવા મળી રહ્યો છે? રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ, ભાવનગર પ્રમુખ.
પરેશભાઈ, શું કહેશો? માનવ અધિકારની ટીમ સાથે ઘણા લાંબા સમયથી છો અને ભાવનગરના લોકોના પ્રશ્ન કેવા આવતા અને હાલ કાયદો અને વ્યવસ્થાને લઈને તમારું શું કહેવું છે જે આડોદી અવસ્થા?
અત્યારે જે હાલમાં નવા એસપી સાહેબ આવ્યા છે એનાથી આડોડિયાવાસ અત્યારે સદંતર બંધ છે, જે ભાવનગરમાં દારૂ માટે જાણીતું છે. ત્યાં કોઈ અત્યારે પોલીસની ચોકી ટેન્ટ નાખીને બેઠા હોય છે, એટલે સદંતરે અત્યારે દારૂનું ભાવનગરમાં કોઈ નામો નિશાન નથી. બીજું, નાના મોટા જે અસામાજિક તત્વો હતા તેઓ પણ ભૂગર્ભમાં ચાલ્યા ગયા છે અને ઘણી બધા પ્રશ્ન આવતા માનવ અધિકારને લગતા તેના પણ સોલ્વ થવાના શરૂ થયા છે. જેમ મોટું કારણ હોય છે દારૂ અને અસામાજિક તત્વ, એ જો બે દૂષણ સમાજમાંથી નાશ થઈ જાય તો કોઈ હું માનું ત્યાં સુધી કોઈ પ્રશ્ન ઊભા થતા જ નથી.
આશાબેન ભટ્ટ, હું સંયુક્ત માનવ અધિકારમાં સૌરાષ્ટ્ર ઝોન મંત્રી છું અને નાના મોટા બધાના પ્રશ્નો સાંભળું છું. લેડીઝના તો ખાસ સાંભળું છું. બધા વિસ્તારોમાં જઈ લેડીઝની ખાસ મુલાકાત લઉં છું. તો આપણે આ પાંડે સાહેબની બદલી થઈ, નીતિશ પાંડે સાહેબ, તો અત્યારે બહુ જાણવા મળ્યું છે કે બહુ ઘણા લેડીઝ મારી પાસે રડતા હતા, દારૂ એના હસબન્ડ એને મારતા હતા, પોતે મજૂરી બહાર કરીને આવે એ પૈસાનો દારૂ પી જતા હતા, એટલે આત્મહત્યા કરે એવી કોશિશ હતી. પણ આજે એ બધી બહેનોમાં આટલી લહેર છે, ખુશીની લહેર છે પાંડે સાહેબના આવવાથી. એટલે અમે બહુ ખુશ છીએ કે પાંડે સાહેબને, અને એક રિક્વેસ્ટ છે કે પાંડે સાહેબની બદલી ન કોઈ કરાવે એ રીત.
Okay, thank you. હાલો, હવે તમે જાઓ.